અરે પાપી, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. ચાલ હવે, નરક તારી રાહ જોઈ રહ્યું છે.
શું તમે ક્યારેય વિચાર્યું છે કે ખોટું બોલનારાઓનું શું થાય છે? શું ખરેખર દરેક પાપની નરકમાં અલગ અલગ સજા હોય છે? ચોરી કરનારાઓને કેવી તકલીફ મળે છે? અને જે લોકો પારકી સ્ત્રીને ખરાબ નજરથી જુએ છે તેમનો શું અંજામ થાય છે? આજની આ વાર્તામાં તમે જોશો કે નરકમાં દરેક પાપની અલગ અલગ સજા હોય છે અને સૌથી ડરામણી સજા કયા પાપ માટે આપવામાં આવે છે? નવાઈની વાત એ છે કે આ એ જ પાપ છે જે આપણામાંથી મોટા ભાગના લોકો અજાણતા દરરોજ કરતા રહે છે. આખરે એ પાપ કયું છે અને તેની સજા કેટલી ભયાનક છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે છેલ્લે તમને એ સત્ય ખબર પડશે જેને સાંભળીને તમારો જીવ કંપી ઉઠશે. કથા શરૂ કરતા પહેલાં મારી એક નમ્ર રિક્વેસ્ટ છે. અમે આ કથા બનાવવામાં ઘણી મહેનત કરી છે, તો મહેરબાની કરી વિડીયોને લાઇક અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, જેથી અમારી મહેનત સફળ થાય. ધન્યવાદ. ચાલો કથા શરૂ કરીએ. એક નાનકડું ગામ હતું. ચારે બાજુ લીલાછમ ખેતરો ફેલાયેલા હતા. માટીની ગલીઓમાંથી બળદોની ઘંટડીઓ સંભળાતી હતી અને તળાવના કિનારે બાળકોની કિલકારીઓ ગૂંજતી હતી. આ ગામ મહેનતુ અને સાચા લોકોથી ભરેલું હતું. દરેક જણ પોતાના કામ અને ઈમાનદારીથી ઓળખાતું હતું. પણ આ સાચા લોકોની વચ્ચે એક માણસ એવો પણ હતો જે આ વાતાવરણથી બિલકુલ અલગ હતો. તેનું નામ હતું હરિનાથ. ગામવાળા તેને મજાકમાં જૂઠો હરિ કહેતા હતા. કારણ સ્પષ્ટ હતું. હરિનાથને ખોટું બોલવાની એવી આદત પડી ગઈ હતી કે સાચું બોલવું તેના માટે અશક્ય બની ગયું હતું. તે આખો દિવસ આ બાજુ તે બાજુ ફરતો અને દરેક સાથે ખોટું બોલતો. શરૂઆતમાં લોકો તેને મજાક સમજતા હતા અને તેની વાતો પર હસી દેતા હતા. પણ ધીમે ધીમે આ મજાક હવે પરેશાની બનવા લાગી. એક દિવસની વાત છે. હરિનાથ ગામના બજારમાં પહોંચ્યો. શાકવાળાની લારી પર કાકડી અને ટામેટા ચમકી રહ્યા હતા. શાકવાળો તેને જોતા જ હસ્યો અને બોલ્યો, અરે હરિનાથભાઈ, કાલે મેળામાં તમને જોયા હતા. બહુ મજાથી જલેબી ખાઈ રહ્યા હતા તમે. હરિનાથે ચહેરા પર ખોટી ગંભીરતા લાવીને કહ્યું, અરે નહીં ભાઈ, હું તો કાલે ખેતરમાં હળ ચલાવી રહ્યો હતો. સવારથી સાંજ સુધી પરસેવો પાડતો રહ્યો. તમે બીજા કોઈને જોઈ લીધા હશે. શાકવાળો ચૂપ થઈ ગયો, પણ બાકીના ગામવાળા જે પાસે ઊભા હતા તેમાંથી એક માણસે ધીમેથી કહ્યું, લો, ફરી ખોટું બોલી દીધું આણે. અમે બધા તો મેળામાં સાથે હતા અને ચોખ્ખું જોયું હતું હરિનાથને આખો હાથ જલેબીની થાળીમાં નાખીને ખાઈ રહ્યો હતો. બાળકો ખડખડાટ હસવા લાગ્યા, પણ હરિનાથ પર તેની કોઈ અસર ન થઈ. તે હસતા હસતા પોતાના રસ્તે ચાલી નીકળ્યો, જાણે કંઈ થયું જ ના હોય. થોડા દિવસ પછી ગામના ચોરા પર બધા લોકો બેઠા હતા. ચોરા પર લીમડાનું મોટું ઝાડ હતું, જેની નીચે લોકો બીડી પીતા અને દિવસભરની વાતો કરતા હતા.
તે જ સમયે હરિનાથ પર ત્યાં આવી પહોંચ્યો. ગામનો એક માણસ બોલ્યો, અરે હરિનાથ, સાંભળ્યું છે કે તે પંડિતજીને વચન આપ્યું હતું કે પૂજા માટે નાળિયેર અને અગરબત્તી લઈને આવીશ, પણ તું આવ્યો જ નહીં. શું થયું? હરિનાથે તરત જ ખોટી વાત ઘડતા કહ્યું, અરે ભાઈ, હું તો સવારે જ નીકળી પડ્યો હતો, નાળિયેર લેવા જ જઈ રહ્યો હતો, પણ રસ્તામાં નદીનો પુલ તૂટેલો મળ્યો એટલે પાછું આવવું પડ્યું. આ સાંભળતા જ બીજા ગામનો એક માણસ ગુસ્સામાં બોલ્યો, શું બકવાસ કરી રહ્યો છે? એ પુલ તો બિલકુલ સહી સલામત છે. આજે તો અમે બધા એ જ રસ્તેથી થઈને આવ્યા છીએ. લોકોના ચહેરા પર હવે હસવાને બદલે ચીડ સ્પષ્ટ દેખાઈ રહી હતી.
ધીમે ધીમે ગામવાળા તેની દરેક વાતને ખોટી માનવા લાગ્યા અને તેના પરથી ભરોસો પૂરી રીતે ઉઠી ગયો. સમય પસાર થતો ગયો. હરિનાથની ખોટું બોલવાની આદત વધુ વધતી ગઈ. ક્યારેક તે કહેતો, મેં મારા ખેતરમાં 10 મણ ઘઉં ઉગાડી લીધા છે. ક્યારેક કહેતો, કાલે રાજાએ મને પોતાના દરબારમાં બોલાવ્યો અને મારું ખૂબ સન્માન કર્યું. ગામવાળા તેની વાતો પર હવે હસતા પણ નહોતા. તેઓ બસ માથું હલાવીને રહી જતા. કોઈએ તેની સાક્ષી પર ભરોસો કરવાનું બંધ કરી દીધું હતું. તેની વાતો બધા માટે હવે ભાર બની ચૂકી હતી. એક દિવસ ગામના એક વડીલ, જેમનું બધા સન્માન કરતા હતા, તે હરિનાથના ઘરે આવ્યા. તેમના ચહેરા પર ઉંમરની કરચલીઓ હતી, પણ આંખોમાં ઊંડાણ અને સચ્ચાઈ દેખાતી હતી. તે અંદર આવ્યા અને બોલ્યા, દીકરા, મારે તને કંઈક કહેવું છે, બેસી જા. હરિનાથ હસતા હસતા બેસી ગયો. તેના ચહેરા પર એ જ બનાવટી હાસ્ય હતું. વડીલે ગંભીર અવાજમાં કહ્યું, દીકરા, માણસની ઓળખ તેના સત્ય અને ઈમાનદારીથી થાય છે. ખોટું બોલીને તું કદાચ આજે હાંસીનું પાત્ર બની રહ્યો છે, પણ કાલે આ જ ખોટું તને બરબાદી તરફ લઈ જશે. ખોટા કામનું ફળ હંમેશા કડવું હોય છે. યાદ રાખ, ખોટું બોલનારો માણસ ના પોતે શાંતિથી જીવી શકે છે, ના બીજાને. તારી જિંદગી આમ બરબાદ ન કર. હરિનાથે હસીને બેફિકરાઈથી કહ્યું, હારે બાબા, તમે તો ખોટી ચિંતા કરો છો. મેં ખોટું બોલીને કોનું નુકસાન કર્યું છે? લોકો સાંભળે છે, હસે છે અને ભૂલી જાય છે. હા, તો બસ એક આદત છે. મારા જીવ પર કોઈ આફત થોડી આવવાની છે. વડીલે ઊંડો શ્વાસ લીધો અને માથું હલાવતા કહ્યું, દીકરા, આદતો જ માણસને બનાવે છે અને બગાડે છે. જ્યારે ખોટાનો પડદો ફાટે છે ત્યારે માણસ ક્યાંયનો નથી રહેતો. યાદ રાખ, એક દિવસ તારે તારા ખોટાની મોટી કિંમત ચૂકવવી પડશે. પણ હરિનાથ પર આ વાતોની કોઈ અસર ન થઈ. તે ફરી ગામની ગલીઓમાં ફરતો અને ખોટું બોલતો રહ્યો. ક્યારેક કહેતો, કાલ રાતે મેં તળાવમાં એવો નાગ જોયો જેની આંખો અંગારા જેવી હતી. ક્યારેક કહેતો, મારા સપનામાં પોતે ભગવાન આવ્યા અને બોલ્યા, હરિનાથ, તું ખૂબ સારો માણસ છે. ગામવાળા હવે માથું હલાવીને રહી જતા. કોઈએ હવે તેની વાતોને ગંભીરતાથી લેવાનું છોડી દીધું હતું. પણ આ જ આદત ધીમે ધીમે ગામવાળાઓ માટે સમસ્યા બનવા લાગી.
એકવાર ગામમાં ચોરી થઈ. બધા લોકો ભેગા થયા અને અંદરો અંદર પૂછપરછ કરવા લાગ્યા. જ્યારે હરિનાથને પૂછવામાં આવ્યું તો તેણે ફરી ખોટું કહ્યું. હરિનાથ બોલ્યો, મેં તો ચોરને સ્પષ્ટ જોયો, તે તો વાણિયાનો દીકરો જ હતો. ગામનો વાણિયો તરત જ ભડકી ગયો અને ગુસ્સામાં બોલ્યો, શું બકવાસ કરી રહ્યો છે? મારો દીકરો તો તે રાત્રે મારી સાથે ઘરે હતો. તારા ખોટાએ તો મારા પરિવારની ઇજ્જત પર ડાઘ લગાવી દીધો. ગામમાં તણાવ ફેલાઈ ગયો. લોકો હવે સાચે જ હરિનાથથી પરેશાન થઈ ગયા હતા. કોઈએ કહ્યું, હવે તો આનું ખોટું આપણી ઇજ્જત માટે ખતરો બની ગયું છે. તે રાત્રે જ્યારે હરિનાથ એકલો પોતાના ઘરમાં બેઠો હતો, ત્યારે અચાનક તેને વડીલની વાતો યાદ આવી. ખોટા કામનું ફળ હંમેશા કડવું હોય છે. પણ તેણે તેના પર ધ્યાન ના આપ્યું. તે હસતા હસતા પોતે જ બોલ્યો, લોકો તો બસ વાતો બનાવે છે. ખોટું બોલવું તો મારી તાકાત છે. તેનાથી હું મુસીબતમાંથી બચી જાઉં છું, લોકોને હસાવી દઉં છું. સાચું બોલીને મને શું મળશે? તે નહોતો જાણતો કે તેનું આ જ ખોટું ટૂંક સમયમાં તેની જિંદગીને એવી દિશા આપવાનું છે જ્યાંથી પાછા ફરવું અશક્ય હશે.
એક દિવસની વાત છે. હરિનાથ ગામથી શહેર તરફ જઈ રહ્યો હતો. રસ્તો લાંબો હતો અને તેને જંગલમાંથી પસાર થવું પડતું હતું. બપોરનો સમય હતો. ઝાડનો છાયો ઘેરો હતો અને હવામાં અજીબ પ્રકારની શાંતિ હતી. ત્યાં અચાનક ઝાડીઓની પાછળથી એક માણસ દોડતો આવ્યો. તેના હાથમાં સામાન હતો, કપડાં અસ્તવ્યસ્ત હતા અને ચહેરા પર ડર સ્પષ્ટ દેખાતો હતો. તે સીધો હરિનાથ પાસે પહોંચ્યો અને હાંફતા હાંફતા બોલ્યો, ભાઈ, મારી મદદ કર. મારી પાછળ સૈનિકો લાગ્યા છે. મેં થોડી વાર પહેલાં ચોરી કરી છે. જો તેમણે મને પકડી લીધો તો મારો જીવ લઈ લેશે. હું આ ઝાડ પાછળ છુપાઉં છું. જ્યારે તે લોકો તને પૂછે તો કહેજે અહીં કોઈ નથી આવ્યું. હરિનાથ થોડીવાર તેને જોતો રહ્યો. તેનું મન વિચારવા લાગ્યું, વાહ, આ તો સારો મોકો છે. જો મેં આને છુપાવી લીધો અને સૈનિકોને ખોટું બોલી દીધું તો આ મારો જીવ સુધીનો અહેસાન માનશે. તેણે તરત જ હા પાડી દીધી. હરિનાથ બોલ્યો, હા હા, તું છુપાઈ જા, હું બધું સંભાળી લઈશ. કોઈ તને અડી પણ નહીં શકે. ચોર ઝાડની પાછળ જઈને છુપાઈ ગયો. થોડી જ વારમાં સૈનિકોનું એક ટોળું દોડતું ત્યાં પહોંચ્યું. તેમના કપડાથી પરસેવો ટપકી રહ્યો હતો અને ચહેરા પર ગુસ્સો સ્પષ્ટ દેખાતો હતો. તેમણે હરિનાથને જોયો અને જોરથી પૂછ્યું, અરે ઓ માણસ, શું અહીંથી કોઈ ચોર પસાર થયો છે? અમે સાંભળ્યું છે તે આ તરફ જ ભાગ્યો છે. હરિનાથે જરા પણ અચકાયા વગર ખોટું બોલી દીધું. તેણે છાતી કાઢીને કહ્યું, નહીં, અહીં કોઈ નથી આવ્યું. મેં તો કોઈને જતા જોયો જ નથી. સૈનિકોએ આ બાજુ તે બાજુ નજર દોડાવી, પણ ઝાડની ગીચતાને કારણે વધારે વાર ન રોકાયા. તેમણે જલ્દીથી આગળનો રસ્તો પકડ્યો અને દોડી પડ્યા. ચોર તરત જ ઝાડ પાછળથી નીકળ્યો. તેના ચહેરા પર રાહત હતી. તે હાંફતા હાંફતા હસવા લાગ્યો અને બોલ્યો,
ભાઈ, તે મારો જીવ બચાવી લીધો. જો તે સાચું બોલી દીધું હોત તો આજે હું પકડાઈ જાત અને કદાચ જીવતો પણ ન બચત. હું તારા આ અહેસાનને ક્યારેય નહીં ભૂલું. હરિનાથે હસીને કહ્યું, જોયું ને, મેં કહ્યું હતું ને, ખોટું ક્યારેક ક્યારેક ભલું પણ કરે છે. લોકો કહે છે કે ખોટું ખરાબ છે, પણ સાચું તો એ છે કે ખોટું માણસને મુસીબતમાંથી કાઢી દે છે. ચોરે માથું હલાવ્યું અને બોલ્યો, બિલકુલ સાચું. તે આજે મારો જીવ બચાવ્યો છે. હું તારો અહેસાનમંદ રહીશ. બંને થોડી વાર વાતો કરતા રહ્યા અને પછી પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા. પણ હરિનાથના મનમાં આ વાત વધુ ઊંડી બેસી ગઈ કે ખોટું બોલવું ખરાબ નથી. તેણે વિચાર્યું, હવે હું વધુ બિંધાસ્ત થઈને ખોટું બોલી શકું છું. જો ખોટાથી કોઈની મદદ થઈ શકતી હોય તો તેમાં ખરાબ શું છે? ગામ પાછા ફર્યા પછી તેણે આ ઘટનાને વધુ રંગ ચડાવીને બધાને સંભળાવવાનું શરૂ કર્યું. તે ચોરા પર બેસીને શેખી મારતા બોલ્યો, અરે ભાઈઓ, કાલે તો બહુ મજેદાર કિસ્સો થયો. જંગલમાં સૈનિકો દોડા દોડાવ્યા અને મને પૂછવા લાગ્યા, શું ચોર ભાગ્યો છે? મેં કહ્યું, નથી જોયો અને ચોરને મેં બચાવી લીધો. તે તો મારા પગમાં પડી ગયો. બોલ્યો, ભાઈ, તું તો દેવતા છે. ગામવાળા એકબીજાને જોવા લાગ્યા. કેટલાકે હસતા હસતા કહ્યું, અરે રહેવા દે હરિનાથ, તું હંમેશા વાર્તાઓ ઘડે છે. ખબર નહીં સાચું બોલી રહ્યો છે કે પછી હંમેશની જેમ ખોટું. હરિનાથ જોર જોરથી હસતા બોલ્યો, માનો કે ન માનો, પણ આ સાચું છે. જોજો, એક દિવસ બધાને સાબિત કરીને બતાવીશ કે ખોટું જ માણસની સૌથી મોટી તાકાત છે.
ગામના વડીલ જે પાસે ઊભા હતા તેમણે ગુસ્સામાં કહ્યું, દીકરા, તું સમજતો કેમ નથી? આજે તે એક ચોરને બચાવ્યો છે. તને લાગે છે કે તે ભલું કર્યું છે, પણ કાલે એ જ ચોર બીજા કોઈનું ઘર લૂંટશે. તે પાપનો ભાગ પણ તારા માથે આવશે. યાદ રાખ, ખોટાથી ક્યારે સાચું ભલું નથી થતું. હરિનાથે વડીલની વાતને ફરીથી હસીને ટાળી દીધી. તેણે ટોણો મારતા કહ્યું, તમે તો દરેક વાતમાં ઉપદેશ આપવા લાગો છો. જરા દુનિયા જુઓ, ખોટા વગર કોઈ કામ ચાલે છે કે? ગામવાળા ચૂપ થઈ ગયા, પણ તેમના મનમાં હરિનાથ માટે નારાજગી વધુ વધી ગઈ. તે દિવસથી હરિનાથનો આત્મવિશ્વાસ વધુ વધી ગયો. હવે તે ફક્ત રોજબરોજની નાની વાતોમાં જ ખોટું નહોતો બોલતો, પરંતુ ખોટા કામોમાં પણ લોકોને ગેરમાર્ગે દોરવા લાગ્યો. કોઈને કહેતો, મેં રાજાના સિપાહી સાથે દોસ્તી કરી લીધી છે, મારી સામે કોઈ કંઈ નથી કરી શકતું. તો કોઈને કહેતો, હું મંદિરના પૂજારીને મળ્યો હતો, તેમણે કહ્યું છે કે હું ખૂબ પુણ્યશાળી આત્મા છું. લોકો તેની આ વાતોથી વધુ પરેશાન થવા લાગ્યા. ધીમે ધીમે ગામવાળા તેની વિરુદ્ધ થઈ ગયા. હવે કોઈ તેની પાસે બેસવા નહોતું માંગતું. બાળકો પણ તેને ચડવવા લાગ્યા, જુઓ જુઓ, જુઠ્ઠો હરી આવી રહ્યો છે.
હરિનાથ હસીને બધું સહન કરી લેતો, પણ તેના મનમાં આ અહંકાર બેસી ગયો: લોકો મને ભલે ગમે તે કહે, હું તો ખોટાથી જ જીતું છું. સાચું બોલીને કોને શું મળ્યું છે? તે નહોતો જાણતો કે તેનું આ જ ખોટું આગળ જઈને તેની બરબાદીનું સૌથી મોટું કારણ બનવાનું છે. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો, પણ કિસ્મતે તેના માટે એક બીજો વળાંક તૈયાર કરી રાખ્યો હતો. એ જ ચોર, જેને તેણે જંગલમાં સૈનિકોથી બચાવ્યો હતો, હવે ગામમાં પાછો આવી ગયો. આ વખતે તેણે ગામના મંદિરને નિશાન બનાવ્યું. રાતનો સમય હતો. ગામના લોકો પોતપોતાના ઘરોમાં સૂતા હતા, પણ મંદિરમાં ચોરીનો ખખડાટ સાંભળીને કેટલાક ગામવાળા જાગી ગયા. તેમણે જોયું કે કોઈ માણસ મંદિરનું તાળું તોડીને અંદર ઘૂસ્યો છે. ઘોંઘાટ કરવા પર સૈનિકોની ટુકડી તરત જ આવી પહોંચી અને ચોરને રંગે હાથ પકડી લીધો. સૈનિકોએ ચોરને બાંધીને રાજાના દરબારમાં રજૂ કર્યો. દરબારમાં રાજાનો ચહેરો કડક અને આંખોમાં ગુસ્સો હતો. તેણે ચોરને ઘૂરતા કહ્યું, હે અપરાધી, તું કોણ છે અને કોણે તને આટલી હિંમત આપી કે અમારા ગામના મંદિરને લૂંટવા આવ્યો? ચોર કાંપતા કાંપતા બોલ્યો, મહારાજ, હું તો એક નાનો ચોર છું, પણ સચ્ચાઈ એ છે કે છેલ્લી વાર જ્યારે હું ચોરી કરીને ભાગ્યો હતો ત્યારે તમારા સૈનિકો મને પકડવાના જ હતા. ત્યારે ગામના એક માણસે મને બચાવી લીધો. જો તેણે મને છુપાવ્યો ન હોત તો હું ક્યારનો પકડાઈ ગયો હોત. રાજાએ ભ્રમરો ચડાવી અને પૂછ્યું, કોણ હતો એ માણસ? તેનું નામ જણાવો. ચોરે ડરતા ડરતા ઈશારો કર્યો અને બોલ્યો, મહારાજ, એ માણસ અહીં ગામનો જ છે. તેનું નામ હરિનાથ છે. તેણે જ મને ઝાડ પાછળ છુપાવ્યો હતો અને સૈનિકોને કહ્યું હતું કે કોઈ ચોર અહીંથી નથી ગયો. દરબારમાં શાંતિ છવાઈ ગઈ. બધાની નજર હરિનાથ તરફ ફરી ગઈ. સૈનિકોએ તરત જ હરિનાથને પણ પકડીને રાજાની સામે ઊભો કરી દીધો. રાજાનો અવાજ ગૂંજ્યો, હરિનાથ, શું આ સાચું છે? તે એક ચોરને છુપાવ્યો અને સૈનિકોને ખોટું બોલ્યો? હરિનાથ ગભરાઈ ગયો, પણ તેની પાસે ખોટું બોલવા સિવાય કોઈ ઉપાય નહોતો. તે કરગરતા બોલ્યો, મહારાજ, હું તો મજાક કરી રહ્યો હતો. મને શું ખબર કે તે ચોર છે? તેણે મારી પાસે મદદ માગી તો મેં વિચારીને કહી દીધું કે આ બાજુ કોઈ નથી આવ્યું. આ મારી ભૂલ નહોતી. રાજા ક્રોધમાં બોલ્યો, મૂર્ખ, મજાકમાં મંદિર લૂંટાઈ જાય છે, મજાકમાં અપરાધી બચી જાય છે. તું વિચારે છે કે ખોટું બોલીને દરેક વખતે બચી જઈશ? તારું ખોટું આજે તારા ગળાનો ફંદો બનશે. ગામવાળા પણ દરબારમાં ઊભા હતા. કોઈ ધીમેથી બોલ્યું, જોયું, અમે કહ્યું હતું ને, ખોટા કામનું ફળ હંમેશા કડવું હોય છે.
હરિનાથ રડતા રડતા બોલ્યો, મહારાજ, મને માફ કરી દો. હું વચન આપું છું કે હવે ક્યારેય ખોટો નહીં બોલું. આ મારી છેલ્લી ભૂલ હતી. પણ રાજાનું દિલ કઠોર થઈ ચૂક્યું હતું. તેણે ઊંચા અવાજમાં કહ્યું, જુઠ્ઠા માણસની વાત પર હવે કોઈ વિશ્વાસ નથી કરતું. તે ગામનું નુકસાન કર્યું, તે અપરાધીને બચાવ્યો અને મંદિરના અપમાનનું કારણ બન્યો. તારા અપરાધની સજા મોત છે. આજથી જ તને ફાંસી આપવામાં આવશે. આ સાંભળતા જ દરબારમાં હલચલ મચી ગઈ. હરિનાથના પગ નીચેથી જમીન ખસી ગઈ. તેણે ચારે બાજુ જોયું, પણ કોઈ તેને બચાવવા માટે આગળ ન આવ્યું. જે લોકોની સામે તે ક્યારેક ખોટું બોલીને શેખી મારતો હતો, તે બધા આજે ચૂપ ઊભા હતા.
ફાંસીની તૈયારી શરૂ થઈ. ગામવાળા જોવા માટે ભેગા થયા. હરિનાથના ગળામાં દોરડું નાખવામાં આવ્યું. તેના હોઠ કાંપી રહ્યા હતા અને આંખો સામે તેની આખી જિંદગી ફરી રહી હતી. ગામના લોકો, તેનું ખોટું, તેની મજાક અને વડીલની શિખામણ. તેણે છેલ્લી વાર આકાશ તરફ જોયું અને ધીમેથી બોલ્યો, કાશ મેં સાચું બોલ્યું હોત. કાશ મેં એ ચોરને ન બચાવ્યો હોત. કાશ મેં મારી આદત બદલી લીધી હોત. પણ હવે ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. પળભરમાં જ પાટિયું ખસ્યું અને તેનું શરીર હવામાં ઝૂલી ગયું. ગામવાળાએ માથું ઝુકાવી લીધું. કોઈ અફસોસ કરી રહ્યું હતું તો કોઈ કહી રહ્યું હતું, જુઠ્ઠાનો આજ અંજામ થવો જોઈએ. હરિનાથનું જીવન ત્યાં જ સમાપ્ત થઈ ગયું. પણ તેની આત્માની યાત્રા હવે શરૂ થવાની હતી, કારણ કે તેના ખોટા અને પાપોનો હિસાબ હજુ બાકી હતો. પણ ત્યાં જ્યાં માણસની આંખો નથી જોઈ શકતી, એક બીજું દ્રશ્ય શરૂ થઈ ચૂક્યું હતું. હરિનાથની આત્મા કાંપતી કાંપતી શરીરથી અલગ થઈ. જેવી તેણે ચારે બાજુ જોયું, તેની સામે બે વિશાળકાય આકૃતિઓ પ્રગટ થઈ. તેમના હાથમાં ગદા હતી, ચહેરા પર કઠોરતા, આંખોમાં અંગારા. આ હતા યમદૂત. પહેલો યમદૂત ગરજતા બોલ્યો, હરિનાથ, હવે તારી આત્મા અમારી સાથે ચાલશે. તે ખોટું બોલીને, પાપ કરીને લોકોનું જીવન દુખી કર્યું છે. હવે તને યમરાજના દરબારમાં લઈ જવામાં આવશે. હરિનાથ ડરીને બોલ્યો, નહીં નહીં, હું ક્યાંય નહીં જાઉં. હું નિર્દોષ છું. મેં કંઈ ખોટું નથી કર્યું. બીજો યમદૂત હસતા બોલ્યો, નિર્દોષ? તારું ખોટું હજુ પણ બંધ નથી થયું. તારી આખી જિંદગી ખોટામાં વીતી અને મર્યા પછી પણ તું ખોટું બોલી રહ્યો છે. ચાલ, યમલોકની યાત્રાનો સમય થઈ ગયો છે. યમદૂતોએ લોખંડની સાંકળો હરિનાથની આત્મા પર નાખી દીધી. સાંકળો એટલી ભારે હતી કે તેની આત્મા તડપી ઉઠી. દુઃખ એવું હતું જેવું તેણે ક્યારેય અનુભવ્યું નહોતું.
ધીમે ધીમે તેઓ યમલોક પહોંચ્યા. ત્યાંનું દ્રશ્ય ભયાનક હતું. કાળી હવાઓ, આગના કુંડ, ચીસો પાડતી આત્માઓ અને ચારે બાજુ ડરનો માહોલ. વચ્ચે એક વિશાળ સિંહાસન પર યમરાજ બેઠા હતા. ઘેરા કાળા વસ્ત્રો, હાથમાં ગદા અને આંખોમાં ન્યાયની કઠોર ચમક. યમરાજનો ગંભીર અવાજ ગુંજ્યો, કોણ છે આ આત્મા જેને મારી સામે લાવવામાં આવી છે?
પહેલો યમદૂત નમીને બોલ્યો, મહારાજ, આ એ જ હરિનાથ છે જેણે જિંદગીભર ખોટું બોલ્યું. તેણે ગામવાળાઓનો વિશ્વાસ તોડ્યો, અપરાધીઓને બચાવ્યા અને પોતાના ખોટાથી ઘણા પાપ કર્યા. રાજાએ આને ફાંસી આપી અને હવે અમે તમારી આજ્ઞા મુજબ તેને અહીં લાવ્યા છીએ. યમરાજે હરિનાથ તરફ જોયું. તેમની આંખોની ગરમીથી હરિનાથ કાંપવા લાગ્યો. તે કરગરીને બોલ્યો, હે ધર્મરાજ, મને માફ કરી દો. મેં ભૂલ કરી, પણ હું બદલાઈ શકું છું. મને એક બીજો મોકો આપો. યમરાજે ઊંડા અવાજમાં કહ્યું, હરિનાથ, માણસને બદલવા માટે જીવન આપવામાં આવે છે, મૃત્યુ પછી નહીં. તને કેટલી વાર સમજાવવામાં આવ્યો? ગામના વડીલે ચેતવણી આપી, લોકો તારાથી નારાજ થયા, પણ તે પરવા ન કરી. હવે પછતાવાનો સમય સમાપ્ત થઈ ચૂક્યો છે. હરિનાથ રડી પડ્યો, મને એકવાર પૃથ્વી પર મોકલી દો. હું સાચું બોલીશ, સારા કામ કરીશ. હું ખોટું ક્યારે નહીં બોલું. યમરાજ ક્રોધમાં બોલ્યા, જુઠ્ઠા માણસની વાત પર કોણ વિશ્વાસ કરે? તો હજુ પણ ખોટું બોલી રહ્યો છે. જો સાચે જ પસ્તાવો હોત તો તે ધરતી પર જ તારી આદત છોડી દીધી હોત. હવે તારે તારા પાપોની સજા ભોગવવી પડશે. યમરાજે દૂતો તરફ ઇશારો કર્યો, આને નરકની આગમાં લઈ જાઓ. ત્યાં આને તેના ખોટા મુજબ દંડ મળશે. યમદૂત હરિનાથને ઢસડતા લઈ ગયા. રસ્તામાં તે બૂમો પાડતો રહ્યો, મને બચાવો, મને માફ કરી દો, હું નિર્દોષ છું. પણ તેની ચીસો ખાલી અંધારામાં ગૂંજતી રહી. ધીમે ધીમે તે નરકના દરવાજે પહોંચ્યો. ત્યાં તેણે જોયું, કોઈ આત્માને ગરમ તેલથી ભરેલી કઢાઈમાં નાખવામાં આવી રહી છે, કોઈને બળતા અંગારા પર ચલાવવામાં આવી રહ્યો છે, કોઈને કાંટાથી ભરેલા જંગલમાં ઢસડવામાં આવી રહ્યો છે. દરેક તરફ દુઃખ અને તડપનું દ્રશ્ય હતું. પહેલો યમદૂત બોલ્યો, હરિનાથ, આ બધું જોઈ લે. તે ખોટું બોલ્યું, હવે તારી સજા પણ એવી જ હશે. અહીં કોઈને છોડવામાં નથી આવતું. હરિનાથની આત્મા ચીખી ઉઠી, નહીં, હું આ બધું સહન નહીં કરી શકું, મને છોડી દો. પણ તેની દયાની પુકાર કોઈએ ન સાંભળી.
હવે તેને નરકનો અસલી ચહેરો જોવાનો હતો. હરિનાથને યમદૂત ઢસડતા ઢસડતા આગના કુંડ સુધી લઈ ગયા. ત્યાં લાલ લાલ જ્વાળાઓ ઉઠી રહી હતી અને આગ આકાશને અડી રહી હતી. જેવી તેની આત્માને આગમાં ફેંકવામાં આવી, તેની દર્દભરી ચીસ આખા નરકમાં ગુંજી ઉઠી. તે તડપતો, બળતો અને વારંવાર બૂમો પાડતો, કાશ મેં ખોટું ન બોલ્યું હોત, કાશ મેં સાચો રસ્તો પસંદ કર્યો હોત.
પણ હવે ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. મિત્રો, હવે જરા વિચારીને જુઓ. હરિનાથ એકલો એવો ન હતો જેણે ખોટું બોલ્યું હોય. આપણે બધા આપણી જિંદગીમાં ક્યાંક ને ક્યાંક સાચું છુપાવીએ છીએ, ખોટું બોલીએ છીએ. પણ યાદ રાખો, મૃત્યુ પછી બધાનો હિસાબ થાય છે. નરકમાં દરેક પાપની પોતપોતાની અલગ સજા છે અને કોઈ પણ બચી નથી શકતું. ખોટું બોલનારાઓને તે અગ્નિકુંડ મળે છે જેમાં દરેક પળ આત્મા બળે છે અને તડપતી રહે છે. ત્યાંથી બહાર આવવાનો કોઈ રસ્તો નથી હોતો. જેટલું મોટું ખોટું, તેટલી ભયાનક આગ. ચોરી કરનારાઓ માટે ગરમ લોખંડના હથિયાર અને બળતા તેલથી ભરેલી કડાઈઓ રાખવામાં આવે છે. તેમની આત્માને વારંવાર તેમાં નાખવામાં આવે છે અને વારંવાર કાઢવામાં આવે છે, જેથી તેમને યાદ રહે કે તેમણે બીજાનો હક છીનવ્યો હતો. જે પારકી સ્ત્રીને ખરાબ નજરથી જુએ છે અથવા ખોટા સંબંધ બાંધવાનો પ્રયત્ન કરે છે, તેમને કાંટા અને ધારદારવાળા જંગલમાં કપડાં વગર ઢસડવામાં આવે છે. દરેક પગલે શરીર ચીરાઈ જાય છે અને છતાં આત્માને મરવાનું સુખ નથી મળતું. આ પાપ એટલું ખરાબ છે કે યમરાજ પણ કઠોર દંડ આપે છે. જે લોકો બીજાનો હક છીનવી લે છે, જમીન પડાવી લે છે, અનાથો અને ગરીબો સાથે છેતરપિંડી કરે છે, તેમને લોખંડની સાંકળોથી બાંધીને પીગળેલા તાંબામાં ડૂબાડવામાં આવે છે. તેમની આત્મા વારંવાર બળે છે, છતાં મોત નથી આવતું. પોતાના સ્વાર્થ માટે બીજાને દુઃખ આપનારા, ભલે પરિવાર હોય, પાડોશી હોય કે કોઈ અજાણ્યો, તેમને ઝેર ભરેલા સાપ અને વીંછીઓથી ભરેલા ખાડામાં નાખવામાં આવે છે. દરેક પળ ડંખ મારવાનું દુઃખ તેમને તે પીડાનો અનુભવ કરાવે છે જે તેમણે પોતાના સ્વાર્થથી બીજાને આપી હતી. અને જે લોકો માતા પિતાનું અપમાન કરે છે, વડીલોની અવગણના કરે છે, તેમને યમલોકમાં લાંબા લાંબા બર્ફીલા પહાડો પર કપડાં વગર ઊભા રાખવામાં આવે છે. ઠંડીથી તેમની આત્મા કાંપતી રહે છે, પણ ક્યાંય આશરો નથી મળતો. મિત્રો, આ બધું સાંભળવામાં ડરામણું લાગે છે, પણ આ જ સચ્ચાઈ છે. નરક કોઈ વાર્તા નથી, આ પાપોનું ન્યાયાલય છે. ધરતી પર આપણે જે વાવીએ છીએ, યમલોકમાં તે જ લણીએ છીએ. એટલે હજુ પણ સમય છે. ખોટું છોડો, ચોરી ન કરો, પારકી સ્ત્રીઓનું સન્માન કરો, બીજાનો હક ન છીનવો અને ક્યારેય કોઈને પોતાના સ્વાર્થ માટે દુઃખ ન આપો. સાચું બોલો, ધર્મનું પાલન કરો અને ભલાઈનો રસ્તો પસંદ કરો. ત્યારે જ આપણે નરકની આ ભયાનક તકલીફોથી બચી શકીએ છીએ. મિત્રો, જો આ જાણકારી તમને સારી લાગી હોય તો સાચા દિલથી હર હર મહાદેવ લખી દો.